વાઘબારસના દિવસે માં સરસ્વતીના પૂજનનો વિશેષ મહિમા રહેલો છે. કહેવાય છે કે વિદ્યાર્થીઓ જો આજના દિવસે માં શારદાનું પૂજન કરે તો તેમને જ્ઞાન અને સંસ્કારોની થાય છે પ્રાપ્તિ. તો ચાલો આ પ્રસંગે આપને દર્શન કરાવીશું પાટણના સિદ્ધપુરમાં આવેલા માં સરસ્વતીના પવિત્ર ધામના. માતૃતર્પણ માટે મહિમા ધરાવતા સિદ્ધપુરમાં સરસ્વતી દેવીનું પ્રાચીન મંદિર આવેલું છે, જ્યાં માતાના પરમ કલ્યાણી સ્વરૂપના દર્શન થાય છે. તો આવો સિદ્ધપુરના સરસ્વતી મંદિરનો મહિમા સાથે મળીને જાણીએ. પાટણ જિલ્લાનું આ છે સિદ્ધપુર, જ્યાં વહે છે પવિત્ર સરસ્વતી નદી. સમગ્ર ભારતનું એકમાત્ર માતૃતર્પણ સ્થળ કહેવાય છે આ સિદ્ધપુર. જો કે આ જગ્યા તર્પણ ઉપરાંતમાં સરસ્વતીના સ્થાનક માટે પણ જાણીતી છે. ઐતિહાસિક અને પૌરાણિક નગરી સિદ્ધપુરમાં મા સરસ્વતીનું અતિ કલ્યાણકારી સ્થાનક આવેલું છે. વર્ષ 1950માં એકવાર શેઠ દામોદરદાસ અહીં ફરવા આવ્યા હતા. પોતાની આ યાત્રામાં તેમણે વિવિધ દેવી દેવતાઓના સ્થાનકો જોયા, પરંતુ અહીં સરસ્વતી નદી કાંઠે જ્ઞાનની દેવીનું મંદિર ન જોતા તેમણે ઘણું આશ્ચર્ય થયું. શેઠ દામોદરદાસે પોતાની આસ્થાથી જ આ સ્થાને સરસ્વતી દેવીનું આ સુંદર મંદિર બંધાવ્યું, જે ન માત્ર સિદ્ધપુરવાસીઓ માટે પરંતુ દેશભરના ભક્તો માટે આસ્થાનું કેન્દ્ર બન્યું.
સરસ્વતી માતાનું મંદિર જે નદીના કાંઠે આવેલું છે તે ગુજરાતની અંદર એક જ આ મંદિર છે અને એની પ્રેરણા વિદ્યાર્થીઓમાં બહુ છે કે જે વિદ્યાર્થીને વિદ્યામાં કોઈ નબળો હોય તો માતાજીની બાધા રાખે છે, તો એને એ માતાજી વિદ્યા આપે છે અને એને વિદ્યામાં પણ એને સંપૂર્ણપણે એને ફાયદો થતો હોય છે.
સંસારનું સંચાલન કરતી ત્રિશક્તિમાં જ્ઞાનની દેવી તરીકે સરસ્વતી માતા પૂજાય છે. આ ધામના ગર્ભગૃહમાં માની અલૌકિક પ્રતિમા સ્થાપિત છે. અહીં દર્શન કરીને સૌ શ્રદ્ધાળુઓ જ્ઞાન, બુદ્ધિ અને પ્રગતિના આશીર્વાદ પ્રાપ્ત કરે છે. મા સરસ્વતી અતિ કલ્યાણકારી છે. ભક્તોના મનની કામના જાણીને અપાર કૃપા વરસાવે છે. જ્ઞાન પીપાસુ ભક્તો માટે તો આ ધામ કોઈ તીર્થથી ઓછું નથી.
બીજું કે અહીંયા નદીના ઘાટ પર જે બ્રાહ્મણો બેસે છે એ લોકો અહીંયા રોજે રોજ જે કોઈ અસ્થિ વિસર્જન કરવા આવે છે, કોઈ માતાજીનું 11 બારમું કરાવડાવવા આવે છે, તો એ લોકો પણ અહીંયા આવીને અહીંયા એમનું શ્રાદ્ધ કરાવી અને માતાજીના દર્શન કરી અને પછી અહીંયાથી નીકળે છે. તો એમને પણ અહીંયા સરસ્વતી માતાની અંદર જે અસ્થિ વિસર્જન કરે છે તો નદીની અંદર અસ્થિ વિસર્જન પાણી વગર કરે છે, પણ અહીંયા માતાજીના દર્શન કરી અને એ લોકો એવું માને છે કે અમારા અસ્થિ વિસર્જન જે કરવા આવ્યા એ માતાજીએ સ્વયં સ્વીકાર્યા છે એવું માનવામાં આવે છે અહીંયા.
સિદ્ધપુરના સ્થાનક સાથે જોડાયેલી છે સૌની અપાર આસ્થા. જ્ઞાનની સરવાણી જ્યાં અનુભવી શકાય એવા સ્થાનકમાં દેશભરમાંથી ભક્તો પધારે છે. માતૃતર્પણ માટે ભારતનું એકમાત્ર સ્થાન કહેવાય છે સિદ્ધપુર, અને એમાંય માં સરસ્વતીના ચરણોમાં વંદન કરીને પુણ્ય પ્રાપ્તિનો લાહવો પણ ભક્તો મેળવે છે. નિત્ય થતી આરતીમાં બાળકોથી માંડીને મોટેરા સૌ આસ્થાભેર જોડાય છે. કમળ પર વિરાજતા વીણા ધારણ કરતા માં સરસ્વતી સૌ ભક્તો પર વરસાવે છે અપાર કૃપા. Bhakti Sandesh, Sandesh news, Patan.